નમસ્કાર મિત્રો, એકમ ત્રણ રમકડાં જ રમકડાં તે એકમને સમજશું. ત્રીજા એકમની શરૂઆત કરતા પહેલાં બીજા એકમના અંતે એકમ ત્રણ માટેની પૂર્વ તૈયારી વાંચી લેશું, તો આ એકમની અંદર કઈ કઈ વસ્તુઓની જરૂર પડશે, પૂર્વ તૈયારી શું કરવી પડશે તે આપણને જાણ થઈ જશે. પહેલા નંબરની પ્રવૃત્તિ છે ગાઈએ. અહીં આપણે તાલીમમાં શીખ્યા છીએ તે મુજબ એકમ ચલાવવાનો છે. અહીં ફક્ત ટૂંકમાં આપણે સમજ મેળવશું. તો ટરરર ટરરર ઢમ ઢમ ઢમ, કરો રમકડા કૂચ કદમ,
કરો રમકડા કૂચ કદમ.
હાથી ભાઈ ચાલે આગળ,
હાથીભાઈ ચાલે આગળ.
પાછળ ઊંટ સવારી,
પાછળ ઊંટ સવારી.
ખડાક ખડબડ ઘોડો દોડે,
ખડબડ ઘોડો દોડે.
નેસી છટા અમારી,
દિવસી છટા મારી.
ચલો સૈનિકો કદમ કદમ,
ચલો સૈનિકો કદમ કદમ.
કરો રમકડા કૂચ કદમ.
કરો રમકડા કૂચ કદમ.
અહીં ચિત્રો આપેલા છે, ઊંટ, ઘોડો, હાથી, તે ચિત્રોનો પણ પરિચય કરાવી શકીએ. અહીં આપણે બોર્ડબુકનો પણ ઉપયોગ કરાવી શકીએ. બીજી પ્રવૃત્તિ છે રમકડા સાથે ગાઓ. વિદ્યાર્થીઓની પાસે ઘરેથી રમકડા મગાવવાના છે. સ્કૂલમાં પણ જે રમકડા હોય તે રમકડાનો ઉપયોગ કરી અને આ ગીતને આગળ વધારીને ગાવાનું છે. અહીં પણ આઈ બટન ઉપર ક્લિક કરશો તો આ પ્રવૃત્તિનો વીડિયો મળશે, તો આ મુજબની પ્રવૃત્તિ કરાવીશું. ત્રીજા નંબરની પ્રવૃત્તિ છે જ્યાં અક્ષર છે ત્યાં અક્ષરથી અને બાકીના ચિત્રમાં તમારા ગમતા રંગ પૂરો. અહીં જે શ લખેલો છે તો અહીં જે જગ્યા છે ત્યાં શ જ લખવાનો છે. અહીં ત્ર છે તો અહીં ત્ર લખવાનો છે. બાકીની જગ્યા જ્યાં વધે છે ત્યાં ગમતા રંગો પૂરવાના છે. તો અહીં આ મુજબનો અક્ષર આપણે લખીશું, એટલે કે ત્ર લખીશું. અહીં ક્ષ છે તો વિદ્યાર્થી ક્ષ લખશે. અહીં જ્ઞ છે તો વિદ્યાર્થી જ્ઞ લખશે. જેટલા અક્ષર સમાય તેટલા લખશે. અહીં ક્ષ છે તો વિદ્યાર્થી ક્ષ લખશે. બાકીનું જે ચિત્ર વધ્યું ત્યાં સરસ મજાના રંગો પૂરીશું. પેજ નંબર બત્રીસ પર ફૂટર પેજ આપેલું છે. મિત્રને પૂછો, ચિત્રેલ મોરિયો પરદેશ જાય, પાણી પીએ તો ટપ મરી જાય. ઉખાણું છે. જવાબ માટે પચાસ વત્તા દસ બરાબર ખાલી જગ્યા પર જાઓ, એટલે કે અહીં સરવાળો પણ વિદ્યાર્થી કરશે. તો પચાસ વત્તા દસ કેટલા થશે? સાહીઠ. તો સાહીઠ પેજ ઉપર આનો જવાબ આપેલો છે. તો અહીં ત્રીસ વત્તા બે એટલે કે બત્રીસ પેજનો જવાબ છે પત્ર.
તો અહીં જવાબ આવશે પત્ર. પ્રવૃત્તિ ચાર છે, ચિત્ર જુઓ અને વાતો કરો. ચિત્ર કેલેન્ડરનો ઉપયોગ કરવો. અહીં એક પ્રાથમિક સરકારી શાળા અને તેમાં જે બાળમેળો ઉત્સવ ઉજવીએ છીએ તેનું ચિત્ર આપેલું છે. જે ચિત્રના નિદર્શન કરાવ્યા બાદ નીચે જેવી પ્રશ્નોત્તરી કરવાની છે. અહીં પ્રવૃત્તિ આપેલી છે દોરો મને ગમતો જોકર. અહીં ચિત્રમાં જોકર આપેલા છે બે, તો તે જોકરમાંથી પણ જોઈને પણ વિદ્યાર્થી દોરી શકે. આ ચિત્રના સિવાય પણ વિદ્યાર્થીને અન્ય કોઈ જોકરનું ચિત્ર આવડતું હોય તો વિદ્યાર્થી જોકરનું ચિત્ર દોરશે અને રંગ પૂરશે. તો આ મુજબ વિદ્યાર્થીને પોતાને આવડે તે મુજબ જોકર દોરશે. તેત્રીસ નંબરના પેજ પર ફૂટર પેજ આપેલું છે. મિત્રને પૂછો, ચાર ભાઈ ઊભા, ચાર ભાઈ બેઠા, એક એકના અંગમાં સર્વે પેઠા. ઉખાણું પૂછવાનું છે, ચર્ચા કરવાની છે. ત્યારબાદ ન આવડે તો વિદ્યાર્થી એનો જવાબ આપેલો છે. જવાબ માટે સાહીઠ વત્તા બે એટલે કે બાસઠ પેજ પર આનો જવાબ હશે, તો બાસઠ પેજ ઉપર જઈશું. તો અહીં જવાબ આપેલો છે ખાટલો. મિત્રો, આ રીતે દરેક પેજ ઉપર ફૂટર પેજ હશે, જે પ્રવૃત્તિ વિદ્યાર્થી પાસે આપણે કરાવવાની છે. પાંચ નંબરની પ્રવૃત્તિ છે રમકડાવાળા રૂપેશ કાકાની વાત સાંભળીએ. પઠન, જીલ વાંચન, સામૂહિક વાંચન, વ્યક્તિગત વાંચન. આ મુજબ આ વાર્તા કહેવાની છે રમકડાવાળા રૂપેશ કાકા. અહીં આપણે જોઈશું કે રૂ, આ રૂ, ક્ષ, શ્ર આવા અક્ષરો રૂ જે આપણને લાલ કલરમાં આપેલા છે, એટલે કે આ એકમની અંદર આ મૂળાક્ષરોનો વિદ્યાર્થી પરિચય કરવાનો છે. વાતચીત છે, વાર્તાના આધારે વાતચીત છે. તમને આ વાર્તા ગમી કે કેમ, આ વગેરે વાતચીત કરવાની છે. અહીં ઉખાણું છે જે આપણે પૂરું કરવાનું છે. પ્રવૃત્તિ છ, સૂચના. સાચા વાક્યની સામે હસતો ચહેરો, સ્માઇલી દોરવાનું છે અને ખોટા વાક્યની સામે રડતો ચહેરો દોરો. રૂપેશ કાકાને બાળકો ગમતા ન હતા. નહીં, તો વાર્તામાં રૂપેશ કાકાને બાળકો ગમતા હતા, તો આ વાક્ય ખોટું છે, તો રડતો ચહેરો વિદ્યાર્થી દોરશે, આવો ચહેરો દોરશે. બીજા નંબરની સૂચના છે, રૂચાને શિક્ષક શિક્ષક રમવું ગમતું હતું. હા, વાક્ય સાચું છે, તો અહીં આપણે હસતો ચહેરો દોરીશું. ત્રીજા નંબરની સૂચના છે, અક્ષય આખો દિવસ મોબાઈલથી જ રમતો હતો. તો અહીં આપણે જોઈશું તો અહીં આપણે જોઈશું કે શ્રીકાંત જે છે તે મોબાઈલથી રમતો હતો, એટલે વાક્ય ખોટું છે, તો અહીં આપણે રડતો ચહેરો દોરીશું. ચોથું વાક્ય છે, શ્રીકાંત ગાતું ગલુડિયું લાવ્યો. શ્રીકાંત જે છે એ ગડથોલિયા મારતું ગલુડિયું લાવ્યો હતો, એટલે કે વાક્ય ખોટું છે, રડતો ચહેરો વિદ્યાર્થીઓ દોરશે. પાંચ, રમકડાનું કબૂતર ઉડી ગયું. નહીં, કબૂતર સાચું હતું, એટલે વાક્ય ખોટું છે, તો અહીં રડતો ચહેરો તેવું નિશાન વિદ્યાર્થી દોરશે. પ્રવૃત્તિ સાત છે, રમકડા શોધો. વાર્તામાં આવતા રમકડાના નામ અહીં લખવા કહો. તો અહીં વાર્તાની અંદર જે રમકડાના નામ આપેલા છે તે પેન્સિલથી લીટા દોરેલા છે. વિમાન, જેસીબી, વાંદરું, બોલતું વાંદરું પણ લખી શકીએ, પોપટ, ગલુડિયું, મોબાઈલ, ગાડી, રીંછ, ઢીંગલી, ટ્રેન, સાપસીડી વગેરે. તો તેવા વાર્તામાં આવતા રમકડાના નામ અહીં આપણે લખી શકીએ. તો અહીં આપણે લખ્યા છે કે વિમાન, જેસીબી, વાંદરું, મોબાઈલ, ગલુડિયું, પોપટ વગેરે. આગળની આઠ નંબરની પ્રવૃત્તિ છે. તમે ઘણા રમકડા જોયા, હવે જાતે રમકડા બનશો. શિક્ષક બાળકોને જુદા જુદા રમકડાનો અભિનય કરવા માટેની સૂચના આપશે. બાળકો વારાફરતી અભિનય કરશે. અહીં જે સૂચનાઓ આપી છે તે મુજબનો અભિનય વિદ્યાર્થી કરશે, એટલે કે વિદ્યાર્થી રમકડાનો અભિનય કરશે. દાખલા તરીકે ચાવીથી ચાલતો વાંદરો, તો ચાવીથી ચાલતો વાંદરો કેવો હશે? તો વિદ્યાર્થી અભિનય કરશે. ઢોલ વગાડતો ભાલુ, ગીત ગાતો પોપટ, રંગબેરંગી રમકડા. અહીં ગીત આપેલું છે, સરસ મજાનું ગીત છે. આપણે તાલીમમાં શીખ્યા છીએ તે મુજબ ક્રમમાં આ ગીત ગવડાવવાનું છે. રંગબેરંગી રમકડાની ગાડી આવી રે, નાના મોટા જોવા ચાલો શું શું લાવી રે. હાથી ઘોડા ઊંટ લાવી, ચકલી પોપટ મેના લાવી, દડા સાથે બેટ લાવી, રીંછ લાવી, વાઘ લાવી, વાંદરા લાવી રે, નાના મોટા જોવા ચાલો શું શું લાવી રે. સુપરફાસ્ટ ગાડી લાવી, પમ પમ કરતી મોટર લાવી, ઉડતું વિમાન લાવી, નાની મોટી સાયકલ લાવી, ફુગ્ગાને ફરફરિયા સાથે મોર લાવી રે, નાના મોટા જોવા ચાલો શું શું લાવી રે. અહીં આપણને આવડે તેવો રાગ અથવા તો આપણે વિદ્યાર્થીઓ સાથે મળીને જે રાગ નક્કી કરીએ તે રાગની અંદર આ ગીત આપણે ગવડાવવાનું છે. અભિનય સાથે પણ કરાવી શકીએ. સંગીતના સાધનોનો પણ ઉપયોગ આપણે કરી શકીએ. બાજુમાં જમણી સાઈડે સૂચના છે, કવિતામાં લીટી દોરેલા શબ્દો ધ્યાનથી વાંચો. અહીં લાલ રંગની લીટી દોરેલી છે. આપેલી જગ્યામાં લીટી દોરેલા શબ્દોને નમૂના મુજબ લખો અને વારંવાર વાંચો. દાખલા તરીકે હાથી, તો અહીં તે શબ્દને ફેરવીને ઉલટા ક્રમમાં લખેલો છે, થી હા એ રીતે. તો ઘોડા, તો અહીં આપણે જોઈશું તો ડાઘો તેવું વિદ્યાર્થીઓ લખશે, ડા ગો. અહીં આપણે જોઈશું ઊંટ, તો વિદ્યાર્થીએ ઊંધું ફેરવી નાખશે તો ટ ઉ આવો શબ્દ બનશે. ચકલી, તો લી ક ચ આવો શબ્દ બનશે, લી ક ચ. પોપટ, તો ટ પ પો, પોપટ. મેના, તો નામે, ના મે. ગાડી, ડીગા. મોટર, તો ર ટ મો, ર ટ મો. વિમાન, તો ઊંધું નામ આ રીતે બનશે, ન મા વી. પિસ્તોલ, તો આ શબ્દને ઊંધો ફેરવશું તો લ તો પી, પિસ્તોલ. ઢોલ તો લ ઢો, લ ઢો. ચકડોળ તો પહેલો અક્ષર આવશે અળ, પછી આવશે ડો, પછી આવશે ક અને ચ, ચ ક ડોળ. તો આ મુજબના ઊંધા ક્રમમાં વિદ્યાર્થીઓ આ મુજબ શબ્દો લખશે. શબ્દોને નમૂના મુજબ લખો અને વારંવાર વાંચો. હવે આ શબ્દો વારંવાર વાંચવાના છે. ડાઘો, લીકચ. આગળ વાતચીતની પ્રવૃત્તિ આગળ વધારી છે. ઘરેથી જાણી લાવો. તમારા દાદા દાદીને પૂછો કે તેઓ કયા કયા રમકડાથી રમતા હતા, તો વગેરે જેવા પ્રશ્નો જે છે એ વિદ્યાર્થીએ ઘરેથી પૂછવાના છે, દાદા દાદીને પૂછવાના છે, પછી બીજી જનરેશન એટલે મમ્મી પપ્પાને પૂછવાના છે. આ રમકડા રમવાનું ક્યારે છોડ્યું તે પણ, એટલે જૂના વખતમાં રમકડા કેવા હતા, મા બાપ કે દાદા દાદી કેવી રીતે રમતા હતા તેની માહિતી વિદ્યાર્થીને મળશે. દસ નંબરની પ્રવૃત્તિ છે અક્ષર શોધી તેના ફરતે ગોળ કરો. અહીં જે અક્ષર આપેલો છે ક્ષ, તો અહીં ક્ષ શોધીને એના ફરતે ગોળ કરવાનું છે. તો અહીં ક્ષ આપેલો છે. અહીં રાક્ષસ, તો અહીં પણ ક્ષ શોધીને ગોળ કરવાનું છે. ક્ષ, ક્ષત્રિય, ક્ષ, ક્ષ અને ક્ષ. શ્ર શબ્દ આપેલો છે, શ્ર શોધીને ગોળ કરીશું. અહીં શબ્દો આપેલા છે શ્રવણ, આશ્રમ, શ્રમ, શ્રાપ, તો શ્ર ગોતીને એના પર ગોળ કરીશું. રૂ શબ્દ આપેલો છે, ઋષિનો રૂ, તો રૂ, રૂ, રૂ. અહીં પણ રૂ શબ્દ પર ગોળ આપણે કરવાનું છે. અહીં રૂ, રૂપિયા, રૂમાલ વગેરેમાં જે રૂ મૂળાક્ષર આવે છે તે રૂ મૂળાક્ષર આપેલો છે, તેના પણ ગોળ કરવાનું છે. તો રૂ, રૂ, રૂ. શબ્દો આપેલા છે રૂમાલ, તો રૂ પર ગોળ કરીશું. મશરૂમ, રૂ પર ગોળ કરીશું. રૂપાળું, રૂ પર ગોળ કરીશું. રૂપિયો. અગિયાર નંબરની પ્રવૃત્તિ છે અક્ષર થપ્પો રમો. વિદ્યાર્થીઓને રૂ, રૂ, શ્ર, ક્ષ તથા અગાઉ શીખેલા અક્ષરો વડે અક્ષર થપ્પો રમાડો. તો અહીં અક્ષર થપ્પો રમત રમવાની છે. મિત્રો, અક્ષર થપ્પો કેવી રીતે રમવો તે આ ચેનલ પર જશો અથવા તો આઈ બટન ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો મળી જશે કે આ રમત કેવી રીતે રમાડવી. ટપકા જોડી અક્ષર લખો. અહીં અક્ષર આપેલો છે, તે અક્ષરના વળાંકો કેવા છે તે અહીં આપેલું છે. અહીં જે મુજબ નિશાનીઓ આપેલી છે તે નિશાની મુજબ અક્ષરના વળાંકો છે અને તે મુજબ આ અક્ષર લખવાનો છે. તો અહીં આ મૂળાક્ષરોનું લેખન કાર્ય આપણને આપેલું છે. આમાં બહુ ધ્યાનથી આપણે લખાવી શકીએ. શરૂઆત સ્લેટથી, ત્યારબાદ નોટબુકની અંદર અને ત્યારબાદ અધ્યયન સંપુટની અંદર આપણે લખાવી શકીએ. આડત્રીસ પેજ પર ફૂટર પેજ છે. પપ્પાના ભાઈ, પપ્પાના ભાઈને શું કહેશું? તો કાકા. તો અહીં કાકા લખીશું. વાંચી માર રમો. વાંચી માર રમત રમવાની છે. આ રમત પણ કેવી રીતે રમવાની આઈ બટન ઉપર ક્લિક કરશું અથવા તો ચેનલ પર જશું તો વિડીયો મળી જશે. ચૌદ નંબરની પ્રવૃત્તિ છે વાક્યો વાંચો અને ચિત્ર સાથે જોડો. તે વાક્યના જે શબ્દમાં ક્ષ, શ્ર, રૂ, રૂ આવતો હોય તે શબ્દ ચિત્ર પાસે લખો. અહીં દાખલા તરીકે સૂરજ ક્ષિતિજ પર છે, તો અહીં જોડકું આપેલું છે. અહીં ક્ષ મૂળાક્ષર કયા શબ્દની અંદર આવે તો ક્ષિતિજ પર, તો આ ક્ષિતિજ શબ્દ વિદ્યાર્થી અહીં લખશે. તો આ ચિત્ર શાનું છે? ક્ષિતિજ.
ઋષભ શિંગડા ઉછાળે છે. ઋષભ એટલે કે બળદ, તો બળદનું ચિત્ર અહીં છે, ઋષભનું ચિત્ર. તો વિદ્યાર્થી આ મુજબ જોડકું જોડશે. અહીં જે મૂળાક્ષર આપેલો છે રૂ, તે આ શબ્દની અંદર છે, તો તે શબ્દ ઋષભ શબ્દ વિદ્યાર્થી અહીં લખશે. ઋષિને લાંબી દાઢી છે, ઋષિ શબ્દ, તો ઋષિનું ચિત્ર અહીં છે. વિદ્યાર્થી આ મુજબ જોડકું જોડશે. રૂ મૂળાક્ષર આ શબ્દની અંદર આવે છે, એટલે કે ઋષિ શબ્દ પર આવે છે, તો વિદ્યાર્થીઓ ઋષિ શબ્દ અહીં લખશે. શ્રવણ માતા પિતાને ઊંચકીને લઈ જાય છે. શ્રવણનું ચિત્ર અહીં આપેલું છે, તો વિદ્યાર્થી આ મુજબ જોડકું જોડી શકશે. અહીં શ્ર, તો મૂળાક્ષર શ્રવણ શબ્દની અંદર આવે છે, તો આ શ્રવણ શબ્દ વિદ્યાર્થીઓ અહીં લખશે. શ્રમિક ત્રિકમ વડે ખોદે છે, તો શ્ર શ્રમિક શબ્દ છે. શ્રમિક એટલે કે મહેનત કરનાર વ્યક્તિ, કામ કરનાર વ્યક્તિ. અહીં શ્ર શ્રમિક શબ્દની અંદર શ્ર આવે છે, તો શ્રમિક શબ્દ વિદ્યાર્થીઓ અહીં લખશે, શ્રમિક. ત્રણ કલરના રૂમાલ છે, તો વિદ્યાર્થી જોડકું જોડશે. અહીં રૂ મૂળાક્ષર આ રૂમાલ શબ્દની અંદર આવે છે, તો વિદ્યાર્થી અહીં રૂમાલ શબ્દ જોઈને લખશે ચિત્રની પાસે. પંદર નંબરની સૂચના છે, શબ્દ વાંચો અને લખો. આ શબ્દો જોઈ જોઈને અહીં લખવાના છે, વાંચીને લખવાના છે. શ્રમિક, તો વિદ્યાર્થી આ મુજબ સુંદર અક્ષરે આ મુજબ લખશે. તો આ મુજબ વિદ્યાર્થી શબ્દ વાંચતો જશે અને લખતો જશે. વાર્તાનો વડલો કે અન્ય કોઈક વાર્તાની ચોપડીઓમાંથી મોટેથી વાર્તા વાંચી સંભળાવો. વિદ્યાર્થીઓને એક વાર્તા કહેવાની છે. સોળ નંબરની પ્રવૃત્તિ છે, યાદ કરો. યાદ ન હોય તો રૂપેશ કાકાના રમકડામાંથી વાંચો. પ્રશ્નોના શબ્દ આડાઅવળા થઈ ગયા છે તે સરખા ગોઠવી બોલો, જવાબ લખો. અહીં જે પ્રશ્નો આપેલા છે તેના શબ્દો આડાઅવળા થઈ ગયા છે. આપણે પ્રશ્નને વ્યવસ્થિત રીતે ગોઠવી અને પછી એને સમજી અને એનો જવાબ લખવાનો છે. એક નંબરનો પ્રશ્ન છે, બહેનનું અક્ષયની શું હતું નામ? અક્ષયની બહેનનું નામ શું હતું? તો રૂચા. જેસીબી અને કોણ લાવ્યું વાંદરું? જેસીબી અને વાંદરું કોણ લાવ્યું? તો અક્ષય. ટીચરના શું રમકડાના નામ હતા? ટીચરના રમકડાના નામ શું હતા? તો વાંદરું, ઢીંગલી, રીંછ અને ગલુડિયું, આવા નામ લખી શકીએ. હતું રમકડા શું જેવું લાગતું? રમકડા જેવું શું લાગતું હતું? તો વાર્તાની અંદર બારી પાસે બેઠેલું જે કબૂતર જે છે તે રૂચાને રમકડા જેવું લાગતું હતું, એટલે કે પકડવા જતી હતી, એટલે કબૂતર. જવાબ આવશે કબૂતર. પાંચમો પ્રશ્ન, નથી રમકડાથી રમતું કોણ? રમકડાથી કોણ નથી રમતું? તો રૂપેશ કાકા. બંધ શ્રીકાંતે કર્યું મોબાઈલથી રમવાનું? શ્રીકાંતે મોબાઈલથી રમવાનું બંધ કર્યું? તો હા. સત્તર નંબરની પ્રવૃત્તિ છે, વાંચો અને લખો. અહીં જે વાક્યો આપેલા છે તે વાંચવાના છે ને અહીં સરસ મજાના લખવાના છે. એક, શ્રદ્ધાએ રૂ વડે ઘર બનાવ્યું. જોઈ જોઈને લખવાનું છે.
બીજું વાક્ય છે, અત્યારે શિયાળાની ઋતુ છે. ઋષભને ખાંસી થઈ છે, તેથી તે રૂમાલ રાખે છે. વાક્ય ન સમાય તો નીચે જગ્યા આપી છે ત્યાં પણ લખી શકીએ, નોટબુકની અંદર પણ લખી શકીએ. છ સુધી આપણે વાંચવાનું છે અને લખવાનું છે. બાળકોને વારાફરતી એકમ અનુરૂપ અર્લી રીડરનું વાંચન કરવા કહો. આપણને જે નિપુણ સામગ્રી મળેલી છે એની અંદર અર્લી રીડર મળેલી છે. શ, ત્ર, જ્ઞ આ મૂળાક્ષરવાળી દસ નંબરની અર્લી રીડર છે. એકમને અનુરૂપ એટલે કે આનાથી અગાઉના એકમ જે છે તેની અર્લી રીડર પણ આપણે વાંચવા આપી શકીએ. અઢારમા નંબરની પ્રવૃત્તિ છે, સાંભળો અને લખો. છ શબ્દો અને પાંચ વાક્યોનું શ્રુતલેખન કરાવો. છ શબ્દનું શ્રુતલેખન કરાવવાનું છે, પાંચ વાક્યનું શ્રુતલેખન કરાવવાનું છે. આપણે શ્રુતલેખન કરાવતી વખતે ધ્યાન આપીશું કે શ, ત્ર, જ્ઞ, રુ વગેરે મૂળાક્ષરોનો ઉપયોગ થાય તેવા વાક્યોની મદદથી આપણે વાક્યો અને શબ્દો લખાવી શકીએ. રૂપેશ કાકા તેવું પણ લખાવી શકીએ. રૂચા, શ્રાવણ, શ્રમિક, વિજ્ઞાન. અહીં વાક્યો લખાવવાના છે તો વાક્યો આ મુજબ આપણે લખાવી શકીએ. યુગ, મનીષ અને જિજ્ઞેશ ત્રણેય મિત્રો હતા. જંગલમાં ઋષિનો આશ્રમ હતો તેવું પણ લખાવી શકીએ. આગળનું વાક્ય છે, શ્રાવણ મહિનામાં વરસાદ આવે છે તેવું પણ લખાવી શકીએ. ક્ષમા પાસે દસ રૂપિયા છે તેવું પણ વાક્ય બનાવી શકીએ. ત્રિકમ વડે શ્રમિક જમીન ખોદે છે તેવું પણ વાક્ય લખાવી શકીએ. ખોદે છે. શિક્ષકની સહી, એબીસી પ્રમાણે મૂલ્યાંકન અને તારીખ આવશે. ઓગણીસ નંબરની પ્રવૃત્તિ છે, અલગ પડતા શબ્દ પર ગોળ કરો. દાખલા તરીકે કેરી, સફરજન, કોબીજ આ બંને ફળ છે, આ શાકભાજી છે. અલગ પડ્યું એટલે ગોળ કર્યું છે. વિમાન, બસ, ગરુડ. અહીં વિમાન અને બસ એ વ્હીકલ છે એટલે કે વાહન વ્યવહારના સાધન છે. પક્ષી, ગરુડ એ પક્ષી છે એટલે ગરુડ અલગ પડે છે. લાલ, ત્રિકોણ, પીળો. લાલ અને પીળો રંગ છે, ત્રિકોણ આકાર છે તો એ અલગ પડે છે. જલેબી, ભજીયા, સમોસા. તો અહીંયા આપણે જોઈશું કે ભજીયા અને સમોસા એ તળીને બનાવવામાં આવે છે, સાથે સાથે તે ફરસાણ છે. જલેબી મીઠાઈ છે, તેથી જલેબી અલગ પડે છે. સોમવાર, મંગળવાર, સવાર. સોમવાર અને મંગળવાર વારના નામ છે. સવાર એ સમય છે, સવાર, સાંજ, બપોર, તો સવાર અલગ પડે છે. Scooter, actor, pilot. Actor અને પાયલોટ તે વ્યવસાયકાર છે. સ્કૂટર એ સાધનનું નામ છે, વ્હીકલનું નામ છે, તો સ્કૂટર અલગ પડે છે. વીસ નંબરની પ્રવૃત્તિ છે, ચોરસમાંથી શબ્દ શોધીને લખો. આ ચોરસમાંથી શબ્દો શોધવાના છે અને પાછળ લખવાના છે. બીજો શબ્દ શોધીશું શ્રવણ.
બીજો શબ્દ છે શ્રીખંડ, મીઠાઈ છે તો શ્રીખંડ લખીશું. રૂમાલ, તો રૂમાલ શબ્દ લખીશું. શિક્ષણ, તો શિક્ષણ શબ્દ અહીં છે. પૌત્ર શબ્દ છે, ઋષિ શબ્દ છે, રાત્રિ શબ્દ છે, રાત્રિ શબ્દ પર લખી શકીએ. આ મુજબ આપણે શબ્દો શોધીને લખીશું. એકવીસ નંબરની પ્રવૃત્તિ છે, આ એક કુટુંબનું ચિત્ર છે, બધાના નામ આપો, કોણ શું કરે છે, ચિત્રના આધારે વાક્યો લખો. રક્ષાબંધન વિશેના ચિત્રમાં માણસોના નામ બાળકોને ઘરેથી લખી લાવવા કહો. અહીં જે વ્યક્તિઓ આપેલા છે, કુટુંબનું ચિત્ર છે, તેમાં કેવા કેવા નામ હશે એ વિદ્યાર્થીએ જાતે લખવાના છે. દાખલા તરીકે દાદા છે તો ત્રિકમદાસ. અહીં વિદ્યાર્થી પોતાને ગમતા નામ આપશે, છતાં પણ આપણે અત્યારે જે એકમની અંદર મૂળાક્ષરો વિદ્યાર્થી શીખે છે તે મૂળાક્ષરોનો ઉપયોગ કરીને પણ વિદ્યાર્થી નામ લખી શકીએ. દાખલા તરીકે દાદા છે તો અહીં દાદી છે તો દાદીનું નામ શું આપીશું? કમળાબેન. તો વિદ્યાર્થી લખશે કમળાબેન દાદી. અહીં મમ્મી અને પપ્પાનું આપેલું છે તો મમ્મીનું નામ છે, અહીં પપ્પાનું ચિત્ર છે તો પપ્પાનું નામ આપીશું. બહેન છે, ભાઈને રાખડી બાંધી છે તો બહેનનું નામ આપીશું આપણે રૂચા. તો અહીં લખીશું આપણે રૂચા. ભાઈનું નામ આપણે યજ્ઞેશ આપીશું તો લખીશું યજ્ઞેશ. ચિત્રના આધારે પાંચ વાક્યો લખવાના છે તો વિદ્યાર્થીઓ આ મુજબ વાક્યો લખી શકે. દાખલા તરીકે આ રક્ષાબંધન ઉત્સવનું કાં તો તહેવારનું ચિત્ર છે. રૂચા યજ્ઞેશને રાખડી બાંધે છે તેવું પણ લખી શકીએ. કે ભાઈના હાથમાં ભેટ છે તેવું પણ લખી શકીએ. ત્રિકમદાસ ખુરશી પર બેઠા છે તેવું પણ લખી શકીએ. નાની બહેન પાસે થાળી છે કાં તો મીઠાઈની થાળી છે તેવું પણ આપણે લખી શકીએ. ફૂટર પેજ શ્ર મૂળાક્ષર આખી લીટીમાં લખવાનો છે તો આ મુજબ લખી દઈશું. આપણે પહેલાં સૂચના મુજબ કામ કરીશું. પહેલી સૂચના છે થડમાં વાદળી રંગ પૂરો. તો અહીં થડ આપેલું છે પણ થડમાં ઓલરેડી છીંકડી રંગ આપેલો છે એટલે આપણે પૂરી શકવાના નથી, પણ વાદળી રંગ પૂરવાની સૂચના છે. ઝાડની ડાબી બાજુ વાડના થાંભલા પર છોકરાઓના નામ લખો. ડાબી બાજુ એટલે આ બાજુ, તો આ ઝાડની ડાબી બાજુ જે થાંભલા છે તેના પર છોકરાઓના નામ લખવાના છે, એટલે કે વર્ગમાં જે છોકરાઓ છે તેમનું નામ લખવાના છે. તો આપણે અહીં લખી દઈશું. આપણા વર્ગમાં મુકેશ છે તો મુકેશ, જયેશ. જમણી બાજુના થાંભલા પર છોકરીઓના નામ લખો. આ થાંભલા પર છોકરીઓના નામ લખવાના છે. રૂચા, તો અહીં આપણે શ્રુતિ, શ્રદ્ધા.
આ મુજબ નામ લખી શકીએ. ચોથા નંબરની સૂચના છે, પાંચ સફરજનમાં લાલ રંગ પૂરો. અહીં સફરજનના ચિત્રો છે, તેમાંથી પાંચ સફરજનમાં લાલ રંગ પૂરવાના છે. છઠ્ઠા નંબરની સૂચના છે, બે સફરજન વાદળી રંગના કરો. તો બે સફરજન એની અંદર આપણે વાદળી રંગ પૂરવાનો છે. સાત સફરજન પીળા રંગના કરો. આઠમા નંબરની સૂચના છે, નીચે પડેલા સફરજનને સરખો રંગ કરો. આગળની સૂચના છે, બાળકોને રંગ પૂર્યા પછી નીચે જેવા પ્રશ્નો પૂછો. મીનાની ડાબી બાજુ કોનું નામ છે? સૌથી ઊંચે આવેલા સફરજનને તમે કયો રંગ આપ્યો? દાખલા તરીકે સૌથી ઊંચે આવેલા સફરજનને તમે કયો રંગ આપ્યો? તો સૌથી ઊંચે સફરજન આ છે, તો આપણે પીળો રંગ આપ્યો. મીનાની ડાબી બાજુ કોનું નામ છે? દાખલા તરીકે આ મીનાની જગ્યાએ બીજું નામ લઈએ કે રોશની, તો રોશનીની ડાબી બાજુ કયું નામ છે? તો શ્રેયા. પ્રિયાંશીની ડાબી બાજુ નામ કયું છે? ધરતી. તો આ મુજબ આપણે ડાબુ, જમણું, ઉપર, નીચે, કેટલા સફરજન વગેરે પ્રશ્નોત્તરી આપણે કરી શકીએ. ચિત્રમાં સફરજન સિવાયના વૃક્ષના ભાગમાં ક્ષ, શ્ર, રુ અને રૂ લખો. વૃક્ષનું ચિત્ર છે તો તેની અંદર આપણે હવે જે જગ્યા વધી ત્યાં ક્ષ, શ્ર, રુ અને રૂ મૂળાક્ષર લખવાના છે. તો ફટાફટ આ મુજબ આપણે લખી દઈશું. ક્ષ અહીં આપેલો છે તો અહીં આપણે શ્ર લખીએ. શ્ર, શ્ર અહીં જેટલો ભાગ છે તેમાં વિદ્યાર્થી શ્ર લખશે. અહીં આ રૂ આપણે લખવાનો બાકી છે. આ મુજબ વિદ્યાર્થી બાકીના ભાગમાં પણ મૂળાક્ષર લખશે. ત્રેવીસ નંબરની પ્રવૃત્તિ છે, કહું તેમ ન કરો. રમત રમો. બાળકોને એક હરોળમાં તમારી સામે ઊભા રાખો, તેમને સૂચના આપો. જો હું કહું તાળી તો તમારે ચપટી વગાડવી, જો હું કહું ચપટી તો તમારે તાળી પાડવી. ત્યારબાદ પહેલો ધીમે રમત રમાડો, જે ભૂલ કરે તે આઉટ ગણાય. પછી આ ઝડપથી રમાડો. રમતનો મહાવરો થાય પછી ક્રમશઃ વધુ સૂચનાઓ ઉમેરતા જાઓ. હું કહું તેમ ન કરો તેવી રમત છે. આ રમતની પ્રેક્ટિસ થઈ જાય પછી અહીં આપેલી સૂચના પ્રમાણે કહેવાનું છે, કરવાનું છે. શિક્ષક કહે કાન અડો તો વિદ્યાર્થી ના કરશે. શિક્ષક કહે ના કરો તો વિદ્યાર્થી કહે કાન અડશે. શિક્ષક કહે કૂદકો મારો તો વિદ્યાર્થીઓ બેસી જશે. આ મુજબ કહું તેમ ન કરો તેવી રમત રમાડવાની છે. પચીસ નંબરની હસ હસાટની પ્રવૃત્તિ છે. તે જોક્સ એટલે કે ટૂચકો પણ વિદ્યાર્થીઓને કહીશું. આટલું તો આવડે છે. આ પ્રવૃત્તિ કેવી રીતે કરવી એ એકમ એકની અંદર આપણે વિગતે ચર્ચા કરી હતી, અત્યારે આપણે ચર્ચા કરતા નથી. અહીં જે એકમ ચારની પૂર્વ તૈયારી આપેલી છે, એકમના અંતે શિક્ષકની સહી અને તારીખ અને ત્યારબાદ વાલીની સહી અને તારીખ. મિત્રો, વર્ગખંડની અંદર જ્યારે એકમ ચલાવીએ છીએ ત્યારે આપણે જે રીતે તાલીમમાં શીખ્યા છીએ તે મુજબ આ એકમ ચલાવવાનો છે. અત્યારે ફક્ત આ એકમનો આછો પરિચય આપણે કર્યો છે. મિત્રો, વિડીયો ગમે તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારે કેવા પ્રકારના વિડીયો જોઈએ છે તેનું સજેશન કરશો તો તે પ્રમાણેના વિડીયો આપણે બનાવીશું. આભાર. જય હિન્દ, જય ભારત.